નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જે મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ગુજરાતના શહેરોની અંદર સતત સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવીએ તો ખાસ કરીને હવે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને ઘણા બધા લોકો સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી રહ્યા છે. તો એ લોકો અત્યારે ખૂબ જ સારો અનુભવ કરી રહ્યા છે કે સોનું સસ્તું મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 89 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 895માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,950માં, જ્યારે 1 કિલો ચાંદી 89,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,935 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 69,350માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,93,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો હવે ઘણા બધા મિત્રોના સવાલ પણ આવી રહ્યા હતા કે સોના ચાંદી ખરીદવું છે તો હવે હજુ પણ આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે નહીં. અને વાત કરીએ તો મિત્રો, અત્યારે સસ્તું સોનું જોઈને ઘણા બધા મિત્રો પણ એડવાન્સ પણ જમા કરાવી રહ્યા છે કે સોના ચાંદી ખરીદવા માટે દોડી પડ્યા છે કે સોનું સસ્તું થયું છે તો અત્યારે લાભ લઈ લેવો જોઈએ. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો તમે તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે સોના તેમજ ચાંદીની ખરીદી માટે. તો તમે પણ આવનારા દિવસોની અંદર અથવા તો લગ્ન પ્રસંગ અને સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો જેની માહિતી પણ આપણી ચેનલમાં તમને મળી રહે છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો.